નમસ્કાર, હું છું જોગલનાથા અને મારી સાથે છે સાગર જોશી. અમે બંને મિત્રો આવી ગયા છે અરબી સાગર, એટલે કે સોમનાથની બાજુમાં એક અરબી સાગર દરિયા કિનારો છે. હું તમને આજે માછીમારી, એટલે જે માછીમારીનો ધંધો કરતા જે ખારવા મિત્રો છે એમની જિંદગી કેવી છે, એની જિંદગીમાં સંઘર્ષ કેવો છે, તમારા અને મારા સુધી જે માછલા પહોંચે છે પણ એના માટે શું મહેનત કરે છે, એનો પરિવાર કેવો છે, એમની જિંદગીમાં આસપાસ સંઘર્ષો કેવા છે, એમના બાળકો શું કરે છે, એમને કેટલું વેતન મળે છે, સમાજ જીવનમાં કેવું જીવો છે, એમની આખી સ્ટ્રગલ ભરી જિંદગી હું તમને બતાવીશ. તમે અને તમારો પરિવાર એક વખત શાંતિથી સાંભળો એવી આ વાત છે. ચાલો હું મળાવું. એવા આ વેરાવળ છે, વેરાવળની અંદર ખારવા સમાજના યુવાનો છે, એવા કેટલા બધા યુવાનો છે જે ભણેલ છે, શિક્ષિત છે અને ઘણા બધા લોકો બાપ દાદાથી આ ધંધો કરે છે. કઈ રીતે આખો દરિયા પાર જાય છે, માછીમારીનો ધંધો કરે છે, શું છે સમુદ્રને આરપારના રહસ્યો, આવો મારી સાથે મળાવું. તો મારી સાથે છે પંકજભાઈ કોટિયા, વેરાવળના છે, સાગર પુત્ર છે. હું એમને મળાવું, એમની પાસે જાણીએ આખી વાત શું છે. રામ રામ, મજામાં?
કેમ છો? મજામાં.
મારે પંકજભાઈ એવું જાણવું છે કે જમાના પ્રમાણે માછીમારીનો દરિયા પાર, દરિયામાં જે માછીમારી કરવા જાય છે એ પેલા જતા હતા ને અત્યારે જાય છે, એમાં કોઈ ફરક પડ્યો કે?
અત્યારે પહેલાના સમયમાં જે સાધનો હતા ને, સાધનોને બોટ તરીકે જે કહે છે તે બહુ નાના હતા ત્યારે ને અત્યારમાં બહુ જમીન આસમાનનો ફેર છે.
હા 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 હા
ત્યારે માણસો લોકલમાં, લોકલ એટલે એક દિવસની ટ્રીપ કરતા, ત્યારે એ લોકો એક કે બે દિવસમાં કરીને આવ્યા હતા.
હમ હમ
અત્યારે એવા મોટા સાધનો થઈ ગયા છે કે 15 દિવસ, 20 દિવસ, 30 30 દિવસ કરીને fishing કરીને એ લોકો આવે છે દરિયામાંથી.
હમ અચ્છા, તો માની લો કે હું 30 દિવસની fishing કરી આવું તો મને કેટલું મળે? એમાંથી એક માણસને કેટલું મળે? આ ભાઈ છે, આ ભાઈ છે, બધા જાય છે fishing કરવા, તો કેટલા મળે છે?
એટલે એમાં એવું છે એકચ્યુઅલી કે દરિયામાં જાય છે, દરિયાનો ધંધો શું છે, ભગવાનના ભરોસે હોય છે.
અચ્છા, હા હા
અંદર ઝાડ નાખીએ આપણે કોઈ પણ રીતે, એમાં નક્કી ન હોય કે કેટલા માછલા આવશે.
હા
આંખ બંધ કરીને નાખવાનું હોય, ભગવાન જેટલું આપે એટલું લઈને આવતા રહે, પોતાનો પ્રયત્ન કરે છે એમ.
હા અચ્છા,
એમાં એવું નક્કી નથી કે કેટલું આવશે એમ. અત્યારે લોકો ધંધો બીજા કરે છે કે આટલા ધંધામાં, વ્યવસાયમાં ગમે એમાં રોકાયેલા હોય તો હા હા બસ, તો એમાં
હા હા, હું ખેડૂત છું, મગફળી વાવી, બરાબર, કે વેપારી છું, મારા દિવસના એટલા પૈસા કમાય છે, કે હું ધંધો કરું છું તો એટલા રૂપિયા.
બરાબર, હા,
તમારા ધંધામાં એવું ફિક્સ?
એવું કઈ ફિક્સ નથી. નહીં, આંખો બંધ કરીને જાર નાખવાની હોય.
હા
અત્યારે લગભગ થોડી ઘણી ટેકનોલોજી આવી છે, જીપીએસ છે, વાયરલેસ છે, એના કારણે થોડીક આધુનિકતાના કારણે ખબર પડે કે ક્યાં મચ્છીનો ક્વોન્ટિટી છે.
હા હમ હમ
તો મચ્છી તો હલન ચલન કરતી હોય, નક્કી ન હોય ક્યાં પડી છે. આખું બંધ કરીને જાર નાખે, જે આવે એ લઈ અને પછી આવતા રહે છે.
પણ તમે આ જે સમુદાય છે વર્ષોથી આ જ કરે છે.
હા,
હું એ વાર્તામાં સાંભળ્યું, પિક્ચરોમાં સાંભળ્યું, તો એની પ્રજા છે, તમારા જે નવયુવાનો ક્યારે એવો પ્રયાસ કરે કે આપણે બીજું કરીએ, બીજા થોડુંક સમાજથી ઓલું અલગ કરીએ, એવો વિચારે કે સતત આ જ કરે છે?
ના, અત્યારે એવું નથી.
હા
પહેલાના સમયમાં જ્યારે ઘણા સમય પહેલાની વાત કરું છું, આજથી લગભગ 15-20 વર્ષ પહેલાની વાત કરે ત્યારે તો લગભગ 100% કહે તો ચાલે કે પોતાનો ધંધો આ જ હતો એમ.
હા હા હા.
રોજી રોટી કમાવા માટે આ એક જ ધંધો હતો, બીજો કોઈ નહીં.
હમ હમ
આખા વર્ષમાં એને કામ કરવું હોય તો 8 મહિના કે 6 મહિના જે સિઝન ચાલે એ પ્રમાણે કમાઈ લે અને પોતાનું ગુજરાન ચલાવતા.
હમ હમ હમ
અત્યારે એવું નથી કે 5-10% એવો હવે યંગ જનરેશન નીકળી છે, બધા એજ્યુકેશન વધ્યું છે, એના કારણે બધા હવે પોતાનો કમાવા માટેનો બીજો સ્ત્રોત ગણે છે, કારણ કે આમાં આવકનો સ્ત્રોત છે હવે ધીરે ઓછો થઈ ગયો છે.
હમ હમ હમ. પછી માની લો કે હું શું મચ્છીમારી કરવા ગયો, અરબી સમુદ્રમાં ઊંડો ગયો, પેલી કેટલોક જાય લોકો કરવા વાળા કેટલાક જાય છે એમ તમને આઈડિયા ખરા?
એટલે મને તો હું દરિયામાં નથી જતો, પણ મારા જે ભાઈઓ જાય છે, મારા પરિવાર પેલા જતા હોય છે, તેનો અનુભવ ખ્યાલ હોય કે પેલા લોકો એમ કે 1 કે 2 દિવસની fishing માટે અહીંયાથી આપણે માઢવાડ કેટલું જતા, વણાક બારા કે દીવ સુધી.
હમ હમ. હા, કેટલો હોય? હા હા.
અત્યારે લોકો ગોવા સુધી જાય છે. આમ પાકિસ્તાન કે આપણે શું કે દ્વારકા જખો સુધી, છેલ્લી ત્યાં સુધી વયા જાય છે fishing માટે.
તો પછી આમ માની લો કે તમે આ ચોમાસાની કે કોઈ એવી જિંદગીની આમ તમને ઓલી ન લાગે?
એટલે બીક લાગે કેવું એમ ના, એટલે કુદરતી છે અત્યારે બધાને એમ.
હા
એટલે કે બાપ દાદાનો ધંધો છે, એટલે ગુણ એવા પહેલેથી જ છે કે આમ બીક નથી લાગતી.
હા
હવે બહારના એમને કે આ કેવી રીતના જીવતા હશે, આ લોકોને એમ થાય કે દરિયામાં જતા હોય તો દરિયામાં જ મજા આવે એમ.
હા. અચ્છા
જે માના ખોળામાં જેને રમવાની ઈચ્છા થાય એ પ્રમાણે દરિયાના ખોળે, ભગવાનના ખોળે જવાની, રમત રમવાની મજા આવે એ લોકોને.
અચ્છા. આ બધા જો તમે કેટલી બધી બોટો પડી છે ને, અને ઘણી બધી અસંખ્ય બધી.
હા,
એક બોટ સામાન્ય બોટની કેટલી કિંમત?
અત્યારે જે બનાવે છે ને લગભગ 50 થી 60 લાખની બોલ, 40 થી 60 લાખની ગણી લો, 50 લાખની આસપાસ થઈ જાય છે એની કિંમત એટલી હોય છે.
બરાબર. આ વેરાવળ ખારવા સમાજ છે, અહીં કેટલી વસ્તી હશે?
હા,
આપણા વેરાવળમાં કેટલી વસ્તી હશે અંદાજિત, કેટલી વસ્તી હશે?
40-50 હજારની ભીડિયાને બધા થઈને લગભગ આમ તો વેરાવળ લાખની આસપાસ થતી હશે અંદાજે.
અચ્છા. હા. પછી મોસ્ટ ઓફલી આ કોઈ એવું માની લો કે આ એવું કોઈ હોય ઇન્ફ્રાસ્ટ્રક્ચર કે એસોસિએશન એવું હોય કે આ જે રોજગારી મેળવતો એ માણસ હોય, એવું બધું એસ્ટાબ્લિશ હોય?
ને જો અહીંયા બધા સમાજમાં અલગ અલગ સમાજ છે, જે કઈ ભીડિયાની સમાજ હોય તો આ બાજુ રહેતી હોય, ખારવા સમાજ હોય તો અહીંયા હોય, એ કોળી સમાજ, એ પ્રમાણે અલગ અલગ સમાજ છે, તો બધા હળી મળીને રહે છે એમ પોતાનો.
અચ્છા. હા હા હા. અચ્છા, બધા સાથે ધંધો કરે.
હા બધા, હા બધા વ્યવસ્થિત, બધાનો પોતાનો એસોસિએશન હોય છે, એ પોતે હળી મળીને જ બધું જે કઈ એક્ટિવિટી કરવાની હોય ને તે બધા હળી મળીને કરે છે.
બરાબર. આ ખારવા સમાજ છે મૂળભૂત આમ કોને માને છે એમ, આનો આદ્ય દેવ કોણ છે?
રામદેવ પીરને બધા માને છે. પોતાના અલગ અલગ કુળદેવી હોય પણ મેઇન અમે આદ્ય દેવ છે ને રામદેવ પીરને માને છે.
પછી તો માની લો કે આપણે હું શું ચોમાસું પતી જાય તો તમે જે ઓલી પૂજા વિધિ કરો છો એ શું કરો છો, એમાં શું હોય?
એટલે હા,
દરિયા પૂજન કરીએ.
હા, શું હોય?
જે આપણે શ્રાવણ મહિનાની નારિયેળી પૂનમ હોય છે ને ત્યારે સમુદ્રનું પૂજન કરે છે બધા.
હા હા.
હા, બધા આખો સમાજ બને, જે જેટલા સાગર પુત્રો છે બધા ત્યાં ભગવાનને પૂજન કરી અર્ચન કરીને પછી લોકો બધા ધંધે જાય છે.
હમ. બરાબર.
એ પેલા કોઈ જતું નથી. પણ અત્યારે સમય સંજોગો એવા થઈ ગયા છે કમાવા માટે.
હમ હમ હમ
પેલા એવું હતું કે ધજા હોય રામાપીરની પછી નીકળતા, સાગર નારિયેળી પૂનમ કહે ને જ્યાં રક્ષાબંધન એના પછી નીકળતા.
હમ હમ
પણ અત્યારે સમય સંજોગો એવા થઈ ગયા છે કમાણી માટેના કે બધા હવે પોતાની ઓલી સગવડ નીકળે છે એમ, કારણ કે સિઝન એ વહેલી બંધ થઈ જાય એવું કઈ નક્કી નથી હોતું.
હમ. અચ્છા.
હવે
આ સમાજ છે, આ સમાજની મૂળભૂત કલ્ચર જ કઈ છે? ફેસ્ટિવલ, તહેવારોમાં શું ઉજવે છે?
અમારે સૌથી પહેલી ફેસ્ટિવલ તો આપણે રામાપીરનો એક બહુ મોટા પાયે ઉજવીએ છીએ અમે, રામદેવ વિષ્ણુદેવ.
બરાબર. બીજું કઈ?
બીજા બધા જે આપણે માનતા હોય તો બધા માને જ છે.
હિન્દુ સંમેલન બીજા બધા?
બધા, હા, બધા છે.
બરાબર.
સૌથી મોટો ઉત્સાહ હોય ને એમાં જે આખી સમાજના બધા સમાજના લોકો ભેગા થઈને હળી મળીને જે ઉત્સાહ મેળવે ને એ રામાપીરનો હોય છે.
માની લો કે હું મચ્છી છે તો લાઈવ હોય તો આમાં સંગ્રહ ક્યાં? આ બોટમાં સંગ્રહ ક્યાં? મચ્છી ક્યાં ક્યાં બતાવજો.
એટલે બોટમાં, એટલે આ બોટોની અંદર એવી વ્યવસ્થા કરેલી હોય પહેલાથી કે કેવી રીતના મચ્છી આવે ને તો પેલા આમાં જાય, પેલા બરફ ભરી લઈ, એની અંદર પુષ્કળ કેટલા 90 થી 100 લાદી જેવી,
હમ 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 હમ
100 125 લાદી લે.
બરાબર, એટલી લગભગ લોંગ ટ્રીપમાં જાય ને 15-20 દિવસ 30 દિવસ માટે જેટલો ગાળો રાખે ને એ પ્રમાણે લાદીનો બરફ લઈને જાય એમાં છે.
હમ
કોલ્ડ સ્ટોર રહેવાય એ માટે કોલ્ડ સ્ટોર કહેવામાં આવે.
હમ
હવે જેવી રીતે 10-15 દિવસની fishing કરી એ પ્રમાણે બરફ લઈ મચ્છીનો સંગ્રહ આમાં કરીએ અમે.
હમ બરાબર. તો માની લો 30 દિવસ પછી આવો તો પછી એવી નહીં હોય.
હા, ક્વોન્ટિટી આઈસ બરફ નાખેલું હોય તો એવું વાંધો આવે નહીં.
બરાબર. તો માની લો કે મારે હું છું તો મને દાળ ભાત શાક રોટલી ખાવું હોય, 30 દિવસ ગયા તો શું કરવાનું?
એ પ્રમાણે અમે છે ને રાશન પાણી લેતા જઈએ, બકાલું ને બધી એ રીતે લઈ જાય.
હા હા. પછી પાણી બાણી બધું લેતા જાવ?
પાણી મોસ્ટ ઓફ છે ને પીવા માટે જ યુઝ કરવામાં આવે, નાહવા માટે તો બહુ એવું હોય ને રેર કેસમાં વધે ને તો જ પાણીનો યુઝ કરે, કારણ કે 15-20 દિવસ 30 દિવસ પાણી ચલાવવાનું હોય ને તો બીજે ક્યાંથી મળવાનું નથી, એક જ સ્ત્રોત હોય એટલે અહીંથી લેતા જાય.
અચ્છા. હમ
પછી શાકભાજીનું ભાઈએ કીધું ને તો શાકભાજી પણ અહીંયા આની અંદર રાખી મૂકે, આની અંદર કોલ્ડ સ્ટોરેજ છે ને અંદર 15-20 દિવસમાં જેટલા, હા દૂધ છે, અત્યારે એવી સગવડ છે કે દૂધ છે, શાકભાજી છે, બધા અંદર સંગ્રહ કરી રાખે અને પછી એમાંથી જોતો એ પ્રમાણે યુઝ કરે છે એમ.
બધી રાખી મહિના દિવસનું રાશન પૂરું રાખી દે.
બરાબર બરાબર. પછી માની લો કે આપણે હું છું તો આ ટોયલેટ જવું હોય તો શું કરું?
ના, એવું નથી, આમાં ટોયલેટની વ્યવસ્થા કે અત્યારે નથી, પણ
હમ
ટોયલેટની વ્યવસ્થા અમારે અહીં સાઈડમાં ગોરી બાંધેલી હોય છે, લાકડાની બનાવેલી ચોરસ.
હા બરાબર.
એ ગોરીમાં માણસને જ્યારે લાગે તો એ ગોરી પર બેસી ને એનું કામ કરી લે છે.
હા હા. અચ્છા.
હા સર,
આપણે જે ટ્રેનમાં જે રીતે હોય એ રીતે
હા, ટ્રેન હોય એ રીતના
આ ટ્રેનમાં એ રીતે
ટ્રેનમાં ઇન્ટરનલ હોય છે, આમાં આઉટડોર.
હા,
આવો.
આમાં ખુલ્લું હોય છે, બહાર લગાવેલું હોય છે.
બરાબર. તો બહાર લગાડેલું હોય છે. બરાબર. પછી આ પવનને લીધે કોઈ આ માની લો પ્રાઇમસ કે આપણે બીજું શીખવાવું કે લઈ જાય તો એ કઈ પ્રોબ્લેમ ન થાય તમારે?
નહીં નહીં,
લાકડા છે, લાકડા હોય એક ટીપમાં જાય ને તો લાકડાને એક ટીપ પૂરતા આમ કે એક ટન બે ટન જેવું, એક મન બે મન લાકડા લઈ જાય છે, એમાંથી રસોડું બનાવે છે.
હા. તો કોઈ બીમાર થઈ, માની લો કોઈ બીમાર પડી ગયો છે, હું ગયો ને બીમાર થયો તો શું કરું?
એટલે લાકડા હતા,
એના માટે મેડિકલ બોક્સ લઈ જાય છે.
મેડિકલ બોક્સ હોય.
હા હા
તાવ, શરદી, ઉધરસની બોટલો બોક્સ હોય છે, એ બોક્સમાં જે શરદી ઉધરસ હોય તો એ દવા લઈને એ કામ કરી લે છે.
જો પછી
બરાબર.
વધુ પૂરતું તકલીફ પડે તો એકબીજાને બોટને કોન્ટેક્ટ કરી ને એ માણસને રવાના કરી દે છે.
હમ.
આવકમાં હોય પછી.
આપણે ત્યાં જે આપણું જે દરિયાઈ છે આખું તંત્ર છે, સુરક્ષા જવાનો છે, એની જોડે ખારવા હારા સારા સંબંધ.
હા હા, બહુ મસ્ત વ્યવસ્થિત સંબંધ.
હા. તો એ એકબીજા ગઠબંધનથી જ કામકાજ ચાલતું હોય.
હા, કામ, હા હા હા.
તો આમ તમે કઈ રીતે નોટિકલ માઇલ નક્કી કરી શકો કે ભાઈ અહીંયા આ છે, આ પેલું છે?
સિસ્ટમ જીપીએસ ની આવેલી છે ને, એ પ્રમાણે અમે થોડો ફાયદો વધારે છે અમને.
હા, જીપીએસ થી નક્કી કરી શકો
હા,
જીપીએસ.
કે હું આ ક્રોસ થઈ ગયો કે અંદર છું કે આઉટ છું.
હા, એમાં બોર્ડર લાઈન હોય ને અમારે જવાનું ન હોય, નકશો બતાડે મોબાઈલ લેવું.
અચ્છા અચ્છા, બરાબર, એની ઉપર ડિસાઈડ કરી લ્યો.
આટલું અમે નોટિકલ કાપેલું છે, હજી બાકી છે, અમે અહીંયા છે, એ બધું
હમ હમ
કેટલા દૂર છે, કેટલા તમે દૂર છે.
એમને ખબર પડી જાય જીપીએસ ની સર.
બરાબર બરાબર. પછી કોઈ માણસ તમારા પરિવારમાંથી કોઈ એવું ઘણી વખત લાપતા થઈ જાય તો તમારે એવું આમાં કોઈ વીમો કે કઈ સુરક્ષા હોય છે કે
નહીં, માછીમારને સહાયતા એ નથી મળતી.
એટલે વીમો તો હોય પણ અમુક છે ને
ના.
તો વીમો તમે કરાવેલો
અમારે કરાવવું પડે,
કોઈ ઇન્સ્યોરન્સ કંપની હોય છે આમાં?
ના, એવું પણ તમે ઇન્સ્યોરન્સ ક્લેમ કરેલો હોય
એ અમારે રીતે કરાવવું પડે.
હા
તો એ તમે બેંક થ્રુ તમે પહેલે પર્સનલ કરાવેલો હોય ને તો તમને મળે એમ.
હા હા,
બાકી ન કરાવેલો હોય, જે વલસાડના ખલાસી આવે એ લોકોને તો ખબર ના પડે વીમો શું છે, તે લોકો તો ના કરાવેલો હોય, એટલે એવું કોઈ સહાયતા ના નથી મળતી.
અચ્છા, ઓકે. પછી મારે તમને કહું, તમારા સમાજમાં આમાં બધે ક્રાઇસિસ છે, હું બધા સમાજમાં દીકરીઓની, તમારા સમાજમાં કેવું છે?
હા હા,
આમ છોકરીઓમાં છોકરાનો શક પણ થઈ જાય છે, શું લાગે તમે? મને એમ છે બહુ ઉંમર લાયક છે, ખબર છે તમારે,
ના, અત્યારે થઈ જાય છે એમ તો વાંધો નથી આવતો.
તો તમારે કઈ પ્રોબ્લેમ
અમારે દીકરીમાં નહીં, એમાં કોઈ વાંધો પ્રોબ્લેમ નથી આવતો.
નથી?
નહીં,
છોકરા આ સામાન્ય ધંધો કરતા હોય તો થઈ જાય,
તોય મળી રહે, મળી ગયા.
હે? એવો કઈ પ્રોબ્લેમ નથી?
એમાં શું છે, મારા ઓલા વિચાર મુજબ કે બાપ દાદાનો ધંધો અમે કરતા આવેલા છે પહેલેથી, બરાબર.
હા હા,
નોકરીનો એવો આશા ન હોય કે ભાઈ નોકરી કરશે.
હમ
અત્યારે એજ્યુકેશન છે, અત્યારે થોડો ટ્રેન્ડ ચેન્જ થયો, એમાં મા બાપ જોઈ પાછળ બેકગ્રાઉન્ડ કેવું છે, એનો પરિવાર કેવો છે, એ બધું વિચારી જોઈ ને પછી દીકરીનું આપી દે છે.
હમ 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 હમ
દીકરો છે, કમાય છે, એટલે આપ ખવડાવશે ખરી એમ. એવું તો કોઈ ઓલું નથી કે અત્યારે તો એવું નથી બન્યું કે કોઈ એનું એવું ન કરે, ભરણ પોષણ ન કરી શકે, થઈ જાય કરે.
થઈ જાય છે ખરું.
મોસ્ટ ઓફ શું છે, અહીંયા જે ફિશરીઝ કંપનીઓ આવેલી છે ને, એ પોતાનો ઓલા ઉપર હોય છે, કેવી ક્રેડિટ છે એ પ્રમાણે માણસો એની પાસે માલ નાખે.
હમ હમ હમ
જે વહેલા પૈસા આપે ધારો કે, તો એની પાસે વહેલા લોકો પૈસા માલ આપવા વહેલા જે મચ્છી છે એને આપે એમ કે અમારે વહેલું વળતર મળી જાય, તો પાછી બીજી fishing જવાની હોય તેનો રૂપિયા મળે તો પાછું ઓલું ચાલુ થાય ને એનું સાયકલિંગ એમ.
અચ્છા, હમ રોકાવ નીકળી જાય.
હા, હોય છે.
ઓકે. પછી આ ધંધામાં મેં કોઈ સ્ત્રી નથી જોઈ, મને કે એવું નથી જોયું. કોઈ હોય છે?
નહીં
કોઈ હોતું નથી, માત્ર પુરુષો જ આ ધંધામાં કામ કરે છે, કોઈ મહિલાઓ નથી હોતી.
નહીં, બેનો નથી આવતો.
કંપનીમાં હોય છે, કંપનીમાં જે કટિંગ કરવા જે માલ અહીંથી જાય છે અમારે સપ્લાયર, પછી જે કટિંગનો માલ છે ને અહીંયા બૈરા અમારે એ કટિંગ કરવા જાય છે, ફિલિંગ પર્સન કરવા
હા, અચ્છા, બીજા પરચુરણ કામ કરે છે.
એટલે મચ્છીની જે કામ હોય ને બીજા,
જાય છે. ફેક્ટરી હોય છે ને, ફેક્ટરીમાં એમાં કામ કરવા માટે જાય છે.
હા હા,
તો કે મજૂરી તરીકે સમજી લો કે કટિંગ કોઈ કટિંગમાં જાય છે, અમુક કંપનીમાં છે તો કંપનીમાં ડંગા બંધાયેલા હોય છે, એ રીતે કંપનીમાં જાય છે કામ કરવા.
હા હા હા, એ છે,
ઘણી વખત ક્રોસ થઈ ગયા, માછીમારી કરતા કરતા બીજા સરહદમાં જતા રહ્યા, પછી બોટો માછીમારોને ફસાઈ જાય છે, પાકિસ્તાનની જેલમાં રહે છે વર્ષો સુધી, પછી બોટે નથી આપતા અને એના પરિવારને થોડા 2-5 વર્ષો પછી માછીમારો સંબંધો લીધે છૂટે છે તો માછીમારીની બોટ જતી રહી છે.
બોટ જતી રહી છે એ સાચી વાત છે,
આવું આ સાચી વાત છે?
સાચી વાત.
સાચી વાત છે. કારણ કે પરિસ્થિતિ અત્યારે એવી થઈ ગઈ ને કે લોકો પાસે પૈસા કમાવા માટેનો બીજો કોઈ સ્ત્રોત નથી, આવકના સાધનો ઘટી ગયા છે અને મચ્છી એકદમ ખલાસ થઈ ગઈ, એટલે માણસો મચ્છીમારા માટે એ બાજુ પણ વયા જાય છે ને પછી ધરપકડ થઈ પાકિસ્તાનની જેલમાં વયા ગયા ધારો કે, તો એ લોકોને ત્યાં જ પોતાનું ગુજરાન ચલાવવું પડે છે અને ઘણીવાર લાશ જ આવે છે એવું થાય છે.
હા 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 હા, હા. હમ હમ હમ
કારણ કે અત્યારે ઘણા બોટો પણ એવી છે કે પાછી નથી આપતા, એનું ગુજરાન ચાલતું નથી, એટલે માછીમારને એકદમ દયનીય હાલત થઈ જાય છે એમાં.
હમ.
અનુભવ તો એક કુદરતી બક્ષિસ છે.
આ ગેરવાળું જ આવે છે?
હા, ગેરવાળો.
આપણે રેગ્યુલર જે મોટર મશીન હોય છે એવું જ હોય છે કે આમ ડિફરન્સ છે?
આમાં સરકી વાળો આવે.
ચલો બતાવો.
આમ ભરાવો ને તો આ સાઈડ પડે, આ સાઈડ ફેરાવો તો આ સાઈડ પડે.
હા હા. અચ્છા
હા, ને આ છે ને આ ગેર મારવાનું આગળ, આ રિવેસ ચાલ આપવાની.
અચ્છા. હા હા હા.
હા, પછી માં
તો તમે આ તો આવડી ગયું છે કે
હું તો નાને 12 વર્ષથી આ ટ્રેક્ટર છે બધી વસ્તુમાં.
શીખેલા છો? બરાબર. કેટલો ટાઈમ, વધુ વધુ કેટલા દિવસ તમે આમ કરેલા રહ્યા છો એક ટ્રીપ મારે?
15 દિવસ, 10 દિવસ.
તો આમ ઘર પરિવાર છોડીને જવાનું?
હા,
કોઈ દિવસ વરસાદમાં ફસાણા ખરા?
પસારા પછી તો આપણે સેમ શક્તિ કરવું પડે.
હા
તોફાન હોય તો બોટ પકડાવી પડે સામે, ચલાવવાની નહીં.
હા.
જેમ ચલાવો ને એમ બોટને માર પડે.
એવું છે?
હા,
માની લો વરસાદ બહુ પડવા માંડી ગયો તો
તો જડાથી મૂકીને બેસી જવાનું, પછી આરામનું વરસાદ નહીં, પાછો ધંધો કરવાનો.
બસ?
એવું રહે તો વરસાદ
તો માની લો બહુ વરસાદ, બહુ તોફાન, બહુ વરસાદ પડવા માંડ્યો.
તો આ નંગર આવે ને, નંગર દોરીને લાખી લેવાનું, બોટ પકડાવી લેવાનું, જવાનું.
હા હા. ઊભી જાઓ 2-5 દિવસ જેટલા દી રહી.
જેટલા દિવસ એટલા દિવસ આપણે દિવસ કાઢવાના એના.
બરાબર.
જો એમાં ચલાવવા જાઓ ને તો આ માણસને પણ તકલીફ, બોટને પણ તૂટફાટ થાય, ગામમાં છૂટી જાય તો બોટ જવાની શક્યતા હોય.
હા. અચ્છા
જેટલી તમે મોજામાં ગેલાયા રાખો ને એટલે આપણે સેફટી.
અચ્છા.
હા, જેટલું ચલાવો એટલે મશીનને માર પડે, બોટને માર પડે, એટલે અકસ્માત થાય તો ક્યાંય ન રહી જાય.
તમે તમારા બાપ દાદા આ ધંધો કરતા?
પહેલેથી હું 12 વર્ષથી ધંધો કરું, પપ્પા અહીંયા જ કરતા.
તમારા પપ્પા આ જ કરતા? આ લોકો માની લો કે એની જીવનશૈલીમાં કેટલી આમ આવકમાં તમે કેવા માણસો સમૃદ્ધ માનો? તમારા સમાજમાં કેટલી કે આ એટલા માની લો કે સ્કેલ છે 45,000 કે 40,000 નો પગારદાર છે ને, એનું ઘર અમદાવાદમાં ચાલે.
હા.
તમે આમ તમારા વેરાવળના લેવલમાં તમે આ માછીમારી કમાતું હોય એટલા માણસ કમાઈ શકે, કેટલા રૂપિયા આવતા હોય તો એ તમે એવું શું અનુમાન કરો છો?
ના, એમાં એવું છે કે માછીમારની જે હાલત છે ને પેલા કરતા ખરાબ.
હા
આવી રીતના કમાવા માટેના જે સાધનો છે ને અત્યારે તો હાવ ખલાસ થઈ ગયા છે.
હા. હમ હમ
લોકો પાસે જે મચ્છી પેલા આવતી હતી ને, પેલા આવતી, હવે એટલી ખરાબ થઈ ગઈ છે ને કે એની પાસે હવે એ પોતાનું ગુજરાન માંડ માંડ ચલાવે છે અત્યારે.
હમ. અચ્છા.
હાવ પરિસ્થિતિ ખરાબ છે હાવ.
તો પ્રદૂષણની કોઈ અસર થઈ ખરી? હું જો આમાં અમારે છે ને ડાંગ અત્યારે જે અમારે જેતપુરની અંદર છે ને ઓલું પાણી નીકળે છે ને, એ પાણીને કારણે જમીન સપાટી ખરાબ થઈ છે. તમને આ દરિયામાં કોઈ પ્રદૂષણ થયું તો એની અસર થઈ?
પ્રદૂષણના કારણે તો ઘણું બધું ઇફેક્ટ તો થાય જ છે.
હા
અત્યારે તમે જો સમુદ્ર જોશો ને તો કેવો ગુલાબી દેખાશે.
હા
કેમિકલનું જે ફેક્ટરીનું પાણી આવે છે એના કારણે બધી એરિયા ખરાબ થાય છે.
હા.
જે મચ્છી આવતી હતી ને અત્યારે પેલા માણસો શું કરતા, પોતાનું ગુજરાન ચલાવવા માટે ચોમાસું હોય ને તો અહીંયા માછીમાર કરવા માટે આવતા અને પોતાનું રોજબરોજનું મચ્છી ખાવા પૂરતી થઈ જતી.
હમ. હા. થઈ જતું.
અત્યારે હવે એ પરિસ્થિતિ અહીંયા નથી હવે.
અચ્છા.
હા,
પછી આપણા સમાજમાં કે આ માછીમારી સમાજમાં એવી કોઈ એમ આઈડેન્ટિફિકેશન કરી કે કોઈ લીડર હોય ખરો કે આખા સમાજનું હેન્ડલિંગ કરતો હોય, એવું હોય કે ખાલી બધા આમ પોતપોતાની રીતે ધંધો લડતો હોય?
એટલે અમારા સમાજમાં એવું છે કે સમાજ વ્યવસ્થા એવી છે, પટેલ તરીકેની સમાજ વ્યવસ્થા, પટેલ કહે ને એ પ્રમાણે અમારે થતું હોય છે.
અચ્છા, હા હા, બસ હું તમને હા બસ.
એટલે અમે એને જ માનીએ બધાય, જે પટેલ કહે ને અમારે એ બધું સર્વસ્વ એમ, બરાબર.
અચ્છા,
અમારે એમ છે, દીકરી આપવી, કોઈને લેવી, બીજા વ્યવહાર કરા, અમારે બધું ત્યાં અમારા સંપર્ક પટેલ હોય ને, જે મેઇન પ્રમુખ કહે ને તમારી ભાષામાં હું પ્રેસિડેન્ટ, એ છે ને, આ સરપંચ કે એ અમારે બધા નિર્ણય એ અમારા એ પ્રમુખ હોય ને એ લે છે.
બરાબર. હમ હમ હા હા. પછી આમ સાટાપત્તીથી લગ્ન થાય કે આમ ફ્રી ઓફ કઈ એવું આમ આમે દીકરી દેવાનો કે એવું કઈ?
હા, એવું હોય છે. બે જો સામસામું કરે જો દીકરી અહીંયા તો ઘણા એવા કરે છે વ્યવહાર, બાકી એવી રીતના હોય છે વ્યવસ્થા કે જે સમાજ કહે ને તો એ પ્રમાણે સમૂહ લગ્ન જ છે.
હા હા. હમ.
વર્ષોથી અત્યારે લગભગ કેટલા વર્ષથી સમૂહ લગ્ન કરીએ છીએ અમે, સમાજ કહે છે એટલે, કારણ કે બધાની પરિસ્થિતિ ખરાબ જ છે અત્યારે, કોઈની પાસે ખાવાનું.
અચ્છા અચ્છા. પછી પિક્ચરોમાં અને જે ચોપડીઓમાં અને કથાઓમાં લોકો તો બહુ વાતો કરે કે ખારવા લોકો કે આમ એટલી બધા ડેરિંગ વાળા હોય છે, સમૃદ્ધિ હોય છે.
ડેરિંગ વાળા સાચી વાત છે, એ પોતે પોતાનું જીવનું જોખમ લઈને દરિયામાં જાય છે, તે સમૃદ્ધિની વાત નથી.
તો સમૃદ્ધિની વાત
અત્યારે હાવ પરિસ્થિતિ હાવ ખરાબ છે. તમે જોશો ને, તમે અત્યારે અહીંયા બધા આ બધી બંધ છે, એના કારણે શું થાય કે લોકો પાસે આવકનું સાધન અત્યારે તરત જ બંધ થઈ જાય, તરત એટલે તરત જ.
હા. હમ. અચ્છા. હમ.
બીજું કોઈ આવકનું સાધન નથી કે બીજા લોકોની જેમ, જેને કે કેમ ગવર્મેન્ટ બીજા લોકોને રાહત આપે, કે વધારે વરસાદ પડ્યો બરાબર, તો ખેડૂતને એ પ્રમાણે રાહત આપે છે.
હા હા, તો ખેડૂતો. હા.
અમારે 4 મહિના ચોમાસું બંધ હોય તો એ શું આપે? આવકનું કઈ સાધન નથી, તો એના માટે કઈ રાહત છે?
અચ્છા.
તો કઈ નથી, કઈ નહીં, એમ જ બેસીને ખાવાનું, પોતાનું ગુજરાન એમ જ ચલાવે.
તો 4 મહિના સુધી શું કરો?
જે આખા વર્ષમાં જે કમાય કોકની પાસે 2-5 પૈસા લઈને કરે છે, બાકી તો કોઈની પાસે આવકનો બીજો કોઈ સાધન નથી એમ, કોઈ પણ જાતની રાહત નથી.
હા હા. નહીં.
ખેડૂતને વધારે વરસાદ પડ્યો તો રાહત મળે છે, ઓછો પડ્યો તો ધારે કે તો એ રાહત મળે છે. આમાં એવું નથી, માછલા આવ્યા બરાબર, તો શું કરવાનું?
હમ
વેચે, વેચે એની ઇન્કમ થાય તો ઠીક છે, બાકી ન થાય તો એ મને માથે આવે, બોટ બંધ કરવાનો વારો આવે એમ.
હમ હમ. તમે તમારા બાળકોને એવું ઈચ્છો ખરા કે દરિયા પાસ આમ માછીમારી કરવા જાય એવું તમે એમ તમે પંકજભાઈ ઈચ્છે કેમ
નહીં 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 નહીં,
આમાં કઈ રહી જ નથી તો પેલા જેવું નથી હવે.
નહીં
કારણ
પેલા હતું, હવે તો અમારા બી છોકરાઓને સ્ટુડન્ટ બનાવવા માંગીએ કે સારો બીજો બિઝનેસ કરે એવું એમ.
એવું ઈચ્છો છો?
એટલે લોકોની પરિસ્થિતિ અત્યારે એવી થઈ ગઈ છે કે આમાં તો કમાવાનું કોઈ સાધન રહ્યું નથી.
હમ.
એની અંદર દિન પ્રતિદિન બહુ જ ખરાબ હાલત થતી જાય છે, એકદમ ખરાબ હાલત.
હા. અચ્છા.
તમે એમ જોશો ને અત્યારે અસંખ્ય લગભગ 70 થી 80% બોટો બંધ છે, એના કારણે લોકો બધા ધંધા વગરના બધા બેઠા છે.
હમ. અચ્છા.
અત્યારે શું કરવાનું? હવે ચોમાસું આવશે, 4 મહિના આમાં ગવર્મેન્ટ નિયમ મુજબ બંધ હોય છે, 3 થી 4 મહિના, ત્યારે કઈ નહીં કરવાનું.
હમ હમ.
એના માટે આવકનું સાધન બંધ.
મચ્છીનો ભાવ પેલા જેવો જ છે, પણ અત્યારે મોંઘવારી એટલી વધી ગઈ છે ને, જારો છે, બરફ છે, ડીઝલ, અમને પરવડતું નથી, અમને પોસાય એમ નથી.
હમ હમ તો મચ્છીનો ભાવ નથી હોય તો એને સામે
ના, એ સેમ જ છે.
પેલા કેટલા કિલો હતી, અત્યારે શું છે?
પેલા એ મચ્છીનો ભાવ પાપલેટમાં માનો નહીં, એના 300 રૂપિયા હતા, હમણાં પણ એ આજુબાજુ જ છે.
હા હા
એની પ્રમાણે ડીઝલ પેલા 40-45 રૂપિયા હતું, અમે 96-97 રૂપિયા છે.
હા. અચ્છા, તમારા જે માલ વેચાય એની કિંમત નથી.
એ પ્રમાણે ઝાડ અમારે જે મચ્છીનું ઝાડ આવે ને, પેલા 15,000 મને બની જતું, હમણાં 50-52 હજાર રૂપિયાનું ઝાડ બને.
હા હા
હવે આમાં અમારે કેમ પોસાય?
એટલે એની ભાઈની વાતમાં ઉમેરવા માંગુ છું કે જે મચ્છી પેલા આવતી ને અત્યારે આવે છે ને, જરા કોઈ સરખી જ આવે છે, પણ જે ભાવ અત્યારે તો મોંઘવારી વધે છે તો એ પ્રમાણે મચ્છીના ભાવ નથી વધતા.
હા. હમ હમ હમ
આપણને એમ થાય કે પૈસા કમાશે આવશે, તેના માટે કઈ પાછો એ કમાતા જ નથી, એટલી બધી આવક એનો નથી
હમ
મોટી મોટી કંપની વાળા જાણે કે જે મચ્છી વધારે હોય ને એનો ભાવ ઓછો કરી નાખે.
આવતા, એમ
અચ્છા.
ડાઉન થઈ જાય તરત જ એમ.
હા, અને ઉપર ખાલી અમને બાના કરી દે કે ભાઈ ઉપરથી ભાવ નથી, એ લોકો સ્ટોક કરીને પછી કાઢે.
કે બોટ ટોટલ લોસ ગઈ છે, બરાબર ડૂબી ગઈ છે, તો કેટલા લાખનું સાધન હોય, 30, 40, 50 લાખનું હોય, તો એનું શું આવે?
હમ હા.
કઈ નથી આવતું એમ.
અચ્છા.
એટલે એ આ કોઈ ધ્યાન જ નથી આવતું કે આ લોકો આ પ્રમાણે આ લોકોનું જીવન હોય છે. 100% લોસ જાય તો એ લોકોનું શું હાલત થાય? ખેડૂત પાસે પોતાની જમીન હોય ધારો કે, તો એની કિંમત દિન પ્રતિદિન વધતી હોય છે, 5 ના 10 લાખ.
હા વધે, હા.
આ બોટ બનાવી 40 લાખ 50 લાખનું બોટ બનાવ્યું, 5 વર્ષ કે 10 વર્ષ થાય એટલે કિંમત થઈ હાવ 10 લાખ કે 5 લાખ કે ઝીરો થઈ ગયા અત્યારે.
હમ
જે અત્યારે તમે જોશો અત્યારે ઘણી બોટો એવી છે ટોટલ લોસ કરીને બંધ કરીને મૂકી દે બાંધીને, કારણ કે કોઈ જાતની એની ઓલી નથી થતી, એની વેલ્યુએશન વધતી નથી એમ.
હા હા. ઓકે.
હરેક માણસ છે ને સંગ્રહાયેલો જ છે આમાં, સમજી લેજો.
હા હા.
બધી દર દાગીના કઈ ને કઈ મુકાઈને મૂકેલા જ છે, લોન ને લીધેલી જ છે.
અચ્છા.
પરિસ્થિતિ આ બધી નબળી જ છે માછીમાર ભાઈઓ.
હા.
તો એ માટે અંગરાઈને નીકળવા બહુ મુશ્કેલ છે અત્યારે બધીને.
અચ્છા.
ધંધા પેલા જેવા નથી ને અત્યારે વેરંટી વધી ગયું છે, આવક બહુ ઓછી છે.
હમ. આ મેં ઘણા બધા યુવાનોની વાત કરી, જાણ્યું, જોયું. અમારો અભિગમ એટલો છે કે આ જે સમાજ છે, આખો ધંધો કરે છે વર્ષોથી, એમના ભીતર જવાનો પ્રયાસ કર્યો છે. બુકો, કથાઓ, પિક્ચરો, વાર્તા, નાટક બધા તમે જોયું હશે, પણ મને એવું લાગે કે જમીન સપાટી પર અલગ કંઈક ચિત્ર છે. હમણાં બીજી બી આમ ઘણી બધી ટ્રાફિક છે, નહીંતર હમણાં દરિયામાં પણ મુસાફરી કરવા હતા. આ બધા અનુભવી છે અને બાપ દાદાના બાપ દાદા આ જ ધંધો કરે છે અને એમના છોકરા પણ આ જ કરે છે. આપણે એને દરિયા ના પુત્ર કહે કે જે કહે, પણ એની વાતમાં એમની સંઘર્ષભરી કથા છે. હું માનું છું કે ગુજરાતના લોકો એમની વાત જાણે અને એમની જે ફિલિંગ છે એ સમજે. બસ અમારી વાત ગુજરાતના બીજા નાગરિક સુધી શેર કરજો, લાઈક કરજો. તમે બે ગુજરાતી તરીકે અમને જો પસંદ કરતા હોય તો બીજા સુધી પહોંચાડો. જય જય ગરવી ગુજરાત.